મિત્રો, સૌથી પહેલાં તો તમને આજના દિવસની શુભ શુભ હાર્દિક શુભકામનાઓ. અને મિત્રો, આજે જ્યારે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ થવા જઈ રહ્યો છે ત્યારે આ અભિનયના મહાનાયક અમિતાભ બચ્ચને અયોધ્યા મંદિરની મુલાકાત લીધી હતી અને સાથે તેમની સાથે અભિષેક બચ્ચન, તેમના સુપુત્ર પણ તેમની સાથે હતા. સાથે સાથે મુકેશ અંબાણી એ પણ આજે આ મંદિરની મુલાકાત લીધી હતી અને તેઓ ત્યાં આજે સવારે પહોંચી ગયા હતા. સાથમાં જોઈ શકાય છે કે ભક્તો રાસ રમી રહ્યા છે અને ભગવાન શ્રી રામની ફૂલની હાટડીના દર્શન થઈ રહ્યા છે અને ભક્તો હર્ષ ઉલ્લાસ સાથે આ ફૂલની હાટડી લઈને આવી રહ્યા છે. ફૂલની હાટડીના દર્શન આપણને સદનસીબે થાય જરૂર. મિત્રો, કોમેન્ટમાં જરૂર જય શ્રી રામ લખજો. આપણે મળશું આવતા વિડીયોમાં. જય શ્રી રામ.